હાલો, કેમ છો બધાય? મજામાં? તો બધાયને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. બધાયને જય શ્રી કૃષ્ણ. તો આજ આપણે વાત કરવાના છીએ પુનર્જન્મનું કારણ આસક્તિ, એટલે જડ ભરત. તો ભરતજીને બીજો જન્મ લેવો પડ્યો આસક્તિને કારણે. આસક્તિ મતલબ મોહ. ઘરમાં બધાયને રાખજો, પણ મનમાં કોઈને ન રાખતા. એટલે મનમાં રાખવાથી મોહનું કારણ બની જાય અને મોહ થાય તો આપણે બીજો જન્મ લેવો પડે. તો આપણે વાત કરી હતી કે ભરતજીએ હરણનું બસું બસાવ્યું, એમાં કાંઈ ખોટું નહોતું કર્યું. પછી બસું મોટું કર્યું, એમાં પણ કાંઈ ખોટું નહોતું કર્યું. પણ એણે બસામાં જે મોહ કર્યો એ એક વાત ખોટી થઈ અને બસું મોટું થયું અને વયું ગયું અને ભરતજી હરણ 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 કરતા દેહ છૂટ્યો અને બીજો જન્મ એને હરણ યોનિમાં મળ્યો. હરણ યોનિમાં એને આગલા જન્મનું જ્ઞાન રહ્યું, એને તણખલું ખડનું ખાધું નહીં કે હું એક ઋષિ હતો, ભરત ઋષિ, ને આવી રીતનો મોહને કારણે મારો જન્મ થયો. એવું એને જ્ઞાન હતું કે હું મારે હરણ યોનિમાં જન્મ લેવો પડ્યો. તો પછી એણે તણખલું ન ખાધું ને હરણ યોનિનું શરીર પણ ત્યાગી દીધું. પછી એનો ત્રીજો જન્મ બ્રાહ્મણને ત્યાં થાય અને ચાર ભાઈ હોય છે અને ભરતજી નામ હોય. એણે હરણ યોનિમાં સતત હરણ પ્રત્યેનું અનુરાગ કેળવતા.